આપી રહ્યા છે પરંતુ હીરા ઉદ્યોગમાં મંદિરનું વાતાવરણ સર્જાય ત્યારે સૌથી વધુ ભોગ રત્ન કલાકારો અને તેના પરિજનો તેમનું રોજી રોજગાર છીનવાય તેમને આર્થિક મુશ્કેલીઓ ઉભી થાય તેમના ઘરના ચૂલા ઠંડા થઈ જાય અમુક સંજોગોમાં જીવનથી હતાશ થઈને રત્ન કલાકાર મોતને વાલું કરેલી છે આર્થિક રીતે પડી ભાગે ઘરમાં અને બહાર કલેશ સર્જાય સામાજિક પ્રતિષ્ઠા પર અસર પડે બેકારી જીવન વ્યતીત કરવું પડે ના છૂટકે ઓછા પગારે અન્ય સ્થળે કામ કરવાની ફરજ પડે જેવા અનેક કારણોમાંથી બહાર કાઢવા માટે કોંગ્રેસ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના હોદ્દેદારોએ રત્ન કલાકારના અનેક પરિવારો સાથે રૂબરૂ મુલાકાત કરી હતી અને તેમની દૈનિક જીવનની મુશ્કેલીઓ જાણવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે દૈનિક જીવનને સ્પર્શતા મુદ્દાઓની છાણવટ કરીને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમુક તારણો રજૂ કરવામાં આવ્યા છે જેને તાત્કાલિક અસરથી અમલમાં લાવવા સુરત શહેર કોંગ્રેસ સમિતિમાં અનેક રત્ન કલાકાર ભાઈઓ છે એ સુધી રહ્યા છે પોતાનો જીવ રહ્યા છે ત્યારે એક કલાકાર કલ્યાણ બનાવવામાં આવે રત્ન કલાકારના બાળકોને આવે એમના પરિવાર સૌને સસ્તું આરોગ્ય આપવામાં આવે સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલો કોઈ લોકોએ લોન લીધી હોય તો એમાં આવે ડાયમંડ નો હોય તો નાનો કોઈ કારખાનો ચલાવતા હોય તો હુમલાની ઓફિસ હોય તો વીજળીમાં રાહત આપવામાં આવે રક્ત કલાકાર આવાસ યોજના બનાવવામાં એના માટે ગાંધી જયંતિ થી સરદાર જયંતી એટલે કે બીજી ઓક્ટોબરથી થી એકત્રીસ ઓક્ટોબર સુધી આ દરેક ચાર પર ઉપર જાય છે અને લોકજાગૃતિ અભ્યાસ નો કાર્યક્રમ છે આવનારા સમયની અંદર સુરત શહેર ના ધારાસભ્યો ત્રણેય સંસદ સભ્યો કાર્યાલય પર અને આ રક્ત કલાકાર અમે આ તાત્કાલિક રક્ત રાહત આજે સુરત શહેર ની અંદર અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને મેઘવારી એક પર પહોંચી ગઈ છે ખાસ કરીને સુરત વાત કરું તો સુરત દરેક નાગરિક જે ભારતના અલગ અલગ સ્થળમાંથી અહીં રોજગાર મેળવવા માટે આવે છે પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદિર અને બેરોજગાર થી લોકોને રાહત આપવામાં તદ્દન નિષ્ફળ જોઈ રહ્યા છે કારણ કે ભાજપના ઇશારા ઉપર હવે ગરીબ માણસોને હેરાન પરેશાન કરી લેવામાં આવ્યા છે હવે તમે જો દરેક નાના નાના રોજગારો એમાં ભાજપ સરકાર લારીઓને હેરાન કરે છે જે ડાયમંડ વાળાને જે મદદ મળી હોય એ મદદ નથી મળતી આજે દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે દવાખાના બિલ ભરવામાં તકલીફમાં છે સ્કૂલની ફી ભરવામાં તકલીફમાં છે આજે દરેક વસ્તુને પ્રાયોરિટી કરવા આવ્યું છે સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ નથી તો આજે હું મીડિયાના માધ્યમથી નિવેદન કરી સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યોમાંથી જે રોજગાર મેળવા માટે આવ્યા છે એ તમામને અને અમારા ડાયમંડના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું સસ્તું સ્કૂલ એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ હિલ છીએ દ્વારા દરેક જગ્યાએ ચાર રસ્તા ઉપર ઉભા રહી અને લોકોને જાગૃત કરવા માટે છે નાના કારખાનેદારો અને પાવર બિલ માં રાહત આપવામાં આવે કારીગરોને માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ ની સ્થાપના કરવામાં આવે તેમના ભાવકો ભણતા હોય એના માટે શિક્ષણ ની અંદર રાહત આપવામાં આવે અને દરેક દરેક કારખાનેદારો આ કાર્યકરોનું હિત સસવાય અને આવનાર આ મંદિરમાંથી ઘરથી બહાર નીકળે તો અને આવતા આવનારા સમયમાં તે અભ્યાસ ન કરે અને પોતાનું જીવન ધોરણ સમય ખરાબ સમય થતો રહેવાનો છે અને આવતા સમય સારો આવશે એવી આશા રાખી અને દરેક રત્ન કલાકારોને વિનંતી કરવામાં આવે છે કે આપ સમય વીતી જશે અને સરકારને વિનંતી કરી છે કે અત્યારે દરેક રત્ન કલાકારો માટે તેને કઈ રાહત માટેના આયોજન કરવામાં આવે અને રત્ન કલાકારો ને રાહત આપવામાં આવે નામ ચેતન રાદરીયા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ નો હું પ્રમુખ છું અને અમારી છ માંગણી છે જે અત્યારે રત્ન કલાકાર મંદિર ના સમય ની અંદર આ વાત બધું થયેલું છે ત્યારે અમે સરકાર પાસે છ માંગણી કરી છે કે રત્ન કલાકાર ને જે આવાસ યોજનાઓ તમે બનાવો છો તો રત્ન કલાકાર માટે આવાસ યોજના બનાવો સસ્તું આરોગ્ય આપો શિક્ષણ આપો આવા મુદ્દા છે અત્યારે માનવતાના નાતે જે આ રત્ન કલાકાર પિસડ્યો છે એના માટે અમે આ સમિતિ બનાવી છે અને અમારી સમિતિ નું કામ એ છે કે રત્ન કલાકારોને ને અમારે સપોર્ટ કરવાનું એટલે રત્ન કલાકાર વિદ પ્રક્ષક સમિતિ